paryavaran દિવસની ઉજવણી પૂર્વે gujratcongress રાજ્યમાં પર્યાવરણની વર્તમાન સ્થિતિ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. કોંગ્રેસના પ્રવક્તા પાર્થિવરાજ કાઠવાડિયાએ ahmedabadમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં ગુજરાત સરકાર પર આકરા પ્રહારો કર્યા છે અને પર્યાવરણ સંરક્ષણ મુદ્દે સરકારની નિષ્ક્રિયતાનો આરોપ મૂક્યો હતો. પત્રકાર પરિષદમાં કેટલાક આંકડા રજૂ કરતા જણાવ્યું હતું કે ગુજરાતની જંગલની જમીન પૈકી તેર હજાર આઠ હેક્ટર જમીન પર દબાણ થયેલું છે. તેમણે સવાલ ઉઠાવ્યો હતો કે દાદાનું buldojar આખા ગામમાં ચાલે છે, પણ જંગલોના દબાણો પર buldojar કેમ ચાલતું નથી? જંગલની ત્રણ હજાર સાતસો પચીસ પોઈન્ટ પંચાણું હેક્ટર જમીન ખાનગી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આપવામાં આવી છે, જે દર્શાવે છે કે ગુજરાત સરકારને જંગલોની કેટલી ચિંતા છે. રાજ્યની ચાર હજાર છસોથી વધુ કંપનીઓ પર્યાવરણના નિયમોનું પાલન કરતી નથી. આ નિયમોનું પાલન કરાવતી Gujarat pollution control board જીપીએસબીમાં સ્ટાફનો અભાવ હોવાનો પણ તેમણે આરોપ લગાવ્યો હતો. કઠવાડિયાને મતે પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં સાહીઠ ટકા સ્ટાફની જગ્યાઓ ખાલી છે અને માત્ર ચાલીસ ટકા સ્ટાફની કામ ચાલે છે.
પર્યાવરણના નામે ગ્લોબલ વોર્મિંગ, ક્લાઇમેટ ચેન્જ જેવા ભારે ભરખમ શબ્દોનો વારંવાર ઉપયોગ થતો હોય ત્યારે ગુજરાતના પર્યાવરણની સાચી સ્થિતિ સમજવાની જરૂર છે. દાદાનું buldojar આમ તો આખા ગામમાં ચાલે છે, પણ જ્યારે ગુજરાતના જંગલોની વાત આવે તો ત્યાં ક્યાંક દાદાનું buldojar થંભી જાય છે. ગુજરાત રાજ્યમાં ગુજરાત રાજ્યના જંગલો ઉપર તેર હજાર હેક્ટર જમીન ઉપરનું દબાણ છે. આ આંકડો મારો નહીં, લોકસભાનો આંકડો છે. ત્રણ હજાર સાતસો હેક્ટરથી વધુ જમીન ખાનગી પ્રોજેક્ટો માટે જંગલની જમીન જેના ઉપર જેની જાળવણી કરવી એ આપણા સૌની જવાબદારી છે, તેને પ્રાઇવેટ પ્રોજેક્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ માટે આપી દેવામાં આવે. તો દાદાનું buldojar ગુજરાત રાજ્યના જંગલો ઉપર દબાણ છે તેના ઉપર ક્યારે ફરવાનું છે? ગુજરાત રાજ્યની પરિસ્થિતિ એવી છે કે ગુજરાત રાજ્યમાં ચાર હજારથી પણ વધુ ફેક્ટરીઓ એવી છે કે જે પર્યાવરણ એન્વાયરમેન્ટ જોડે નોન કમ્પ્લાયન્સ પરિસ્થિતિમાં છે. મોટા પ્રમાણમાં ગુજરાતમાં ફેક્ટરીઓ પ્રદૂષણ પ્રદૂષણ ઊભું કરતી હોય ત્યારે સૌની નજર પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઉપર જાય, પણ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની પણ સ્થિતિ દયનીય છે. સરકારના પોતાના આંકડા એવું કહે છે કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં સાહીઠ ટકાથી વધુ વેકેન્સીઓ છે, જગ્યાઓ ખાલી છે, કર્મચારીઓ નથી. એટલે માત્ર ચાલીસ ટકાથી આખું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ચાલે છે.